અલ્ટો, અલ્ટો ને અલ્ટો, એક ઓનર અલ્ટો ગાડી, original to original company condition જેવી અલ્ટો ગાડી, ઊંચું મોડલ, સસ્તા ભાવે, સસ્તા ભાવે સારી ગાડી, ફૂલ જવાબદારી સાથે આ અલ્ટો ગાડી વેચવાની છે અને સાવ ઓછી ચાલેલી ગાડી છે, એકદમ સાચવેલી છે અને સાવ ઓછી ચાલેલી ગાડી છે. ગાડી વિશે આગળ જોઈએ પહેલાં મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી, આ અલ્ટો ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર ઓગણીસ વીસનું મોડલ છે અને ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત મિત્રો એક ઓનર, એટલે કે ફર્સ્ટ ઓનર અલ્ટો ગાડી છે. પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર અલ્ટો ગાડી જોવા મળશે. ગાડીમાં વીમો ચાલુ છે. ગાડીની સાઈ બે છે. સીટ કવર બધા નવા છે અને ટાયર બધા નવા છે. એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, ઓરિજિનલ કંપની કન્ડિશનનું સાઉન્ડ સિસ્ટમ તમને જોવા મળી જવાનું છે અને સાવ ઓછી ચાલી છે. ફક્ત અને ફક્ત મિત્રો તેર હજાર કિલોમીટર ગાડી ફરેલી ગાડી છે. એકદમ સાચવેલી ગાડીને ટીપ ટોપ કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશન જેવી ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને એક ઓનર અલ્ટો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ લઈ શકે. મિત્રો, અલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ ને વીસ હજારમાં અલ્ટો ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર ઓગણીસ વીસનું મોડલ, ફર્સ્ટ ઓનર અલ્ટો ગાડી, પ્યોર પેટ્રોલ એન્જિનવાળી, ફક્ત તેર હજાર કિલોમીટર ચાલેલી ગાડી, ત્રણ લાખ ને વીસ હજારમાં અલ્ટો ગાડી વેચવાની છે. અલ્ટો ગાડી તમને રાજુલામાં જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.